Bodeli live ક્રાઇમ ફાઇલના એપિસોડમાં આપનું સ્વાગત છે. પ્રેમ પ્રકરણનો કરૂણ અંજામ. બોડેલીના ઊંચાપણ પાસેના જેસિંગપુરા ગામે કીકાવાડા ગામના પ્રેમી યુવાનને મોતને ઘાટ ઉતારાયો છે. પ્રેમિકાનો રાત્રે ફોન આવ્યો અને મળવા ગયેલા યુવાનને પાળિયાના ઘા ઝીકી ઠંડા કલેજે હત્યા કરી દેવામાં આવી. મર્ડર કરનાર ત્રણ જણને પોલીસે દબોચી લીધા છે. આ અંગે અમે ફરિયાદ કરવા આવેલા ફરિયાદી એના પિતા છે મરનારના, તેઓ પરિવારજનો વાત મોટરસાયકલ લઈ અને ઊંચાપણના એક ફરિયામાં જયસિંહપુરા ખાતે ગયો અને તેનું મર્ડર થઈ ગયું. પ્રેમ પ્રકરણનો આ કરુણ અંજામ છે. આ અંગે બોડેલી પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પોલીસે ત્રણ વ્યક્તિઓને કવરઅપ પણ કરી લીધા છે. ફરિયાદી છે તેઓ પણ અહીં હાજર છે, આપણી સાથે વાત કરશું. સાહેબ, શું ઘટના બની હતી, શું કહેવા માંગશો?
એમના પિતા છે.
હું એમનો બાપ છું. સાંજે ખાઈને 8, 8:30 વાગે ઘરેથી સામેથી ફોન આવેલો એ છોકરીનો, તે ત્યાંથી એ નીકળી ગયો. પછીનો બહુ વાર અમે ટ્રાય કરી ફોનની, ફોન કરી કરી પણ ફોન ઉઠાવ્યો નહીં. પછી ત્યારથી ખબર મળી નહીં.
બરાબર. શું નામ છોકરાનું?
વૈરાગ.
આખું નામ?
વૈરાગ ભારત હરિજન.
અચ્છા, કયું ગામ?
ગામ કીકાવાડા.
અચ્છા.
તાલુકો છોટાઉદેપુર, જિલ્લો
કેવી અવસ્થામાં મળ્યો?
છોટા. પછી હમણાં સવારમાં ખબર પડી કે હમણાં ગંભીર ઈજાથી લાશ મળી.
બરાબર. લાશ કઈ અવસ્થામાં હતી?
એટલે જયસિંહપુરા નરવનિયા ચોકડીની વચમાં મળી.
બરાબર. મર્ડર છે?
મર્ડર.
કોણે મર્ડર કર્યું?
આ ત્રણ આરોપી છે. આ
કોણ કોણ પકડાયા છે?
મુકેશભાઈ કુત્તરભાઈ, કારુભાઈ કુત્તરભાઈ, ગણપતભાઈ રાયસિંહભાઈ.
કયા ગામના છે?
હવે એક દાઉદરાના છે અને બીજા ઊંચા પણ જીસિંગપુરાના છે.
શું નામ તમારું?
ભારતભાઈ કુત્તરભાઈ હરીશ.
તમે એમના ફાધર થાવ?
હા.
પિતા થાવ છોકરાના?
હા હા.
આપણે વૈરાગના?
હા હા, વૈરાગ.
વૈરાગના પિતા છે અને તેઓએ જે વાત કીધી, પોલીસમાં ફરિયાદ પણ એમની જ નોંધાઈ છે. અને આ જે પરિવાર છે એ રહે છે કીકાવાડા, જયપુર પાવી તાલુકાનું. પણ તે છોકરો રાતે 8 વાગે, 8:30, 8:45 વાગે એને ફોન આવ્યો એક છોકરીનો, અને એ છોકરીના ફોન એને કંઈક પ્રેમ પ્રકરણ ચાલતું હતું, બરાબર ને?
હા હા, બોલ.
એ અંગેની એમના પિતાને પણ વાત ખબર હતી અને પોલીસ ફરિયાદમાં પણ એની નોંધ કરવામાં આવેલી છે. અત્યારે આપણે બોડેલી પોલીસ મથકે હાજર છે. તમે જુઓ કે અહીંયા ફરિયાદી પક્ષે પણ લોકો અહીંયા એકત્રિત થયેલા છે, તેઓ પણ અને અહીંયા હાજર છે. સવારના લગભગ 9 વાગ્યાથી બધા અહીંયા આવેલા છે. પોલીસે પણ સઘળી કાર્યવાહી કરી છે અને જે મયત છે, મોત જેનું થયું છે, વૈરાગભાઈ ભારતભાઈ, તમે જુઓ અહીંયા બોડેલી પોલીસ મથક અહીંયા એકત્રિત થયેલા લોકોને અને આપણે વાત પણ કરીએ. વૈરાગભાઈ ભારતભાઈ કીકાવાડાના આ યુવાન, તેઓનું મર્ડર થયું છે. તેઓના માથાના ભાગે પારિયા વડે ખચાખચ ઘા ઝીકવામાં આવ્યા છે. એમના ગળાના ભાગે પણ ઘા છે એવી વાત સાંભળવા મળેલી છે. પોલીસે સઘળી કાર્યવાહી પણ કરી છે. આ અંગેના પિતાએ પણ વાત કીધી. તેઓ ત્યાં 8, 8:30, જેમની 8:30, 8:45 ફોન આવ્યો, 9 વાગે એની બાઇક જે 10 મહિના પહેલાં જ નવી લીધી હતી અને એ 10 મહિના પહેલાં બાઇક એ હાલોલમાં કોઈક જગ્યા પર નોકરી કરે છે. ક્યાં નોકરી કરે છે એના પિતાને પણ ખબર નથી. અને ત્યાંથી એ આવ્યો તો રક્ષાબંધન તહેવારને લીધે, અને એ દરમિયાનમાં આ છોકરીનો ફોન આવ્યો. 9 વાગે એ કીકાવાડાથી નીકળ્યો જયસિંહપુરા જવા માટે ઊંચાપણના, અને ત્યાં ગયો. તે દરમિયાન મેં છોકરીને મુલાકાત થઈ કે નહીં તે આપણે વધારે માહિતી આપણે વાત કરીશું. ફરિયાદી પક્ષે તેઓ પણ માહિતી આપશે. પરંતુ ત્યાં ત્રણ વ્યક્તિઓ એને પકડ્યો નિશાળ પાસે, બહાર કમ્પાઉન્ડ વોલ છે ત્યાં એને લઈ ગયા અને પછી ઉપરા ઉપરી એની પર ખચાખચ જે ઘા ઝીક્યા, એમાં લોહીની ફુવારીઓ પણ ઉડી અને ખોપરીનો એક ભાગ છે એ કાપી નાખવામાં આવ્યો. એ દ્રશ્યો પણ કમકમાટી ઉપજે એ પ્રકારના ફોટા પણ અને અમારી પાસે આવ્યા છે. પણ એ રુચિભંગ થાય ને એમ કહીને અમે બતાવી શકતા નથી. પરંતુ આપણે જે બીજી વાત છે તે પણ આપણે એમના સ્વજન છે, શું કહેશો સાહેબ?
નમસ્કાર, બિલકુલ સાચી વાત છે. તમારા માધ્યમથી જે પણ વસ્તુ અહીં દર્શાવવામાં આવી છે, અમારા ભત્રીજાને ગઈકાલે સાંજે 8:30 વાગ્યાના અરસામાં આ છોકરી પક્ષવાળા બોલાય. હવે છોકરી બોલાવે છે કે એના પરિવારવાળા બોલાય એ વસ્તુ ચોક્કસ અમને ખબર નથી, બરાબર. ત્યાં ખવડાવ્યું, પીવડાવ્યું અને ત્યારબાદ એને ઘાતકી રીતે કુહાડીના ઘા ઝીકીને એને પૂરી રીતે ખતમ કરી દેવામાં આવ્યો છે. તો અમારે એ જાણવું છે કે આ છોકરીને છોકરી બોલે છે કે એમના પરિવારવાળા બોલે છે કે કોઈ અગતરા આયોજન હતું? આ બાબતમાં પોલીસ મહાનિર્દેશક શું પગલાં ભરે છે અમારે જોવાનું રહ્યું છે. ધન્યવાદ.
શું નામ તમારું?
અમરસિંહ સોલંકી.
કોઈ છે બીજા વાત કરી શકે? હું કહેશો કાકા તમે?
બસ બસ.
સવારના અહીં ઊભા છે બધા.
ના, એ કીધું ફાઇલ.
અચ્છા, આપણે હા સાહેબ, શું કહો છો?
આપણે હું
બોલો, અહીંયા આવતા રહો. બોલ. કીકાવાડાનો આખો આ સમાજ છે, દલિત સમાજનો યુવાન છે. સામે છોકરી છે તે પણ દલિત સમાજની છે. એટલે જે બનાવ બન્યો છે બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. એક હત્યા થઈ છે, હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. પોલીસ એલસીબી પીઆઈ પણ અહીં આવીને ગયા છે, વિનોદ ગાવિત, તેઓએ પણ સમગ્ર બાબતને સંજ્ઞાનમાં લીધી છે. પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડ અત્યારે જે ફરિયાદી પક્ષે છે, લોકો ન્યાય મેળવવા માટે કરી ફરિયાદની પ્રક્રિયા ચાલતી હતી, તેનું મોનિટરિંગ કરતા બધા અહીંયા ઊભા છે. અત્યારે સાક્ષીરૂપ, બનાવના સાક્ષીરૂપ અને એની ફરિયાદ કરવાના સાક્ષીરૂપ બધા અહીંયા ઊભેલા છે. તમામ કીકાવાળા જે જપુર પાવી તાલુકાનું ડુંગરવાટની બગલમાં આવેલું આ ગામ, નાનું ગામ છે અને જે બનાવ બન્યો છે એમાં દલિત સમાજનો યુવાન છે, તેમ રાઠવા સમાજના લોકો પણ તેમના સપોર્ટમાં અહીં આવેલા છે. મહદ અંશે રાઠવા વસ્તી છે અને ગામનો યુવાન જ્યારે હત્યા થઈ હોય તો એમની સંવેદનાના તાર ઝણઝણી ઉઠતા સૌ કોઈ અહીંયા દોડી આવ્યા છે ફરિયાદ કરવા માટે અને ફરિયાદના સપોર્ટમાં, ટેકામાં પોલીસ સ્ટેશન મથકે પોલીસે સગડી બાબતને ફરિયાદમાં નોંધી દીધી છે અને ફરિયાદ અત્યારે નોંધાઈને રેડી છે અને આરોપીઓ જે ત્રણ છે એને કવરઅપ કરી દીધેલા છે. છોકરીનું પણ નિવેદન લેવામાં આવેલું છે. એ છોકરી જે પ્રેમ પ્રકરણમાં એને ફોન કરેલો એનો પણ પુરાવો લેવામાં આવ્યો છે. મર્ડર વેપન પણ જપ્ત કરવા માટે પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે ઘટના સ્થળ જે છે તે સ્થળ ઉપર પણ પોલીસ વિઝિટિંગ કરવાની છે અને તમામ બાબતો સવારથી તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. પોલીસ ફરિયાદની સાથે સાથે જે પણ કામગીરી કરવાની છે તે પણ કામગીરી કરી છે. સાથે સાથે એની ધરપકડ કર્યા બાદ, જે ઓથેન્ટિક ધરપકડ કર્યા બાદ કોર્ટમાં પેશી થશે અને રિમાન્ડ મેળવવાના થશે, કારણ કે હજુ આરોપી પાસેથી જે વેપન છે તે પણ કબજે કરવાનું છે અને જે મર્ડરની મોડસ ઓપરેન્ડી છે, જે મર્ડર કરવાનો હેતુ છે એ તો ખબર પડી ગઈ છે, સૌ કોઈ જાણે છે કે પ્રેમ પ્રકરણ હતું અને આ પ્રેમ પ્રકરણનો ખૂબ મોટો કરુણ અંજામ આવ્યો છે. આપણે બોડેલી તાલુકાની આ ઘટના બની છે જેસીપુરા ઊંચાપણ ફરિયામાં. છોકરો જેનું મર્ડર થયું છે જેતપુર તાલુકાનો છે અને બનાવ અત્યારે નોંધણી થઈ ગઈ છે અને સઘળી પ્રક્રિયા અત્યારે તપાસની હાથ ધરે છે. Thank you. બીજું
હું વિશાલ કીકાવાળા રહું છું. મેં મારા ભાઈનો રાત્રે ફોન આવેલો 1 વાગે, એવું મને કીધું તે લેવા તું આવે એમ. તો મેં એવું કીધું એને, મેં આલી રાતે એકલો તને કઈ લેવા આવું એમ. મેં એવું કીધેલું એને. તો મેં કહ્યું તારી બાઇક કઈ છે એમ. તો મારી બાઇક પેલા છોરા જોડે છે, ચક્કા જોડે, એવું કીધું મને. તો કહું બાઇક લઈને તું ઘેર આવતો રહે ને એમ. તો કે એ પકડાઈ જાવ, કઈ રીતે તમે ઘેર આવું?
તને કઈ બોલાવેલો રાતે 1 વાગે?
અહીં બોલાયેલો લેવા મને, અહીં બોલાયેલો લેવા મને.
કઈ આગળ?
હા, પણ આ ગોમ.
અહીં કઈ?
જયસિંહપુરા. અને એ શું કીધેલું ખબર?
હા, જયસિંહપુરા અહીં લેવા બોલાયેલો મને.
મને ચાર ફારથી ઊંધી લીધેલો છે અને લેવા આવે એમ કીધેલું. એટલે જાન નહીં કરી હમણાં કહેતા ત્યાં આવતા અમે કહી ગયા.
જબરજસ્ત ત્યાં સોરો બોલાયેલો ને ચક્કો ગમણવાળો,
આ ગમણવાળો ચકો કઈ નામ
કયો છોકરો બોલ્યો?
ચક્કો ચક્કો ગમણવાળો છોકરો
હતો ને એ છોકરો ફોન પર ફોન કરતેલો, બોલાવેલો એ.
શું નામ તારું?
વિશાલ કીકાવાળા.
કયું ગામ?
આ ઘટના કઈ બની?
શું થયું તમારા છોકરાને?
અમે ખાવા બેઠેલા,
હા
પછી જમીન ઊભા થયા, પછી કોકનો ફોન આવેલો, કોઈક લેડીઝનો.
હા.
પછી તેનો અમારો છોકરો આવ્યો જ નહીં ઘેર.
કેટલા વાગે રાત્રે ફોન આવેલો?
8:30થી 9ના ગાળામાં જેવો.
શું નામ તમારું?
ભારતભાઈ કુત્તરભાઈ હરિજન, કીકાવાડા.
કયું ગામ?
વૈરાગની હત્યા કર્યા બાદ તેની મોટરસાયકલ એની મૃતદેહ પડ્યો હતો તે જગ્યાથી આશરે અડધો કિલોમીટર દૂર લઈ જઈ ઘાસ નાખી ખેતરમાં સંતાડી દીધી હતી. દરવાણિયા ચોકડીથી ઊંચાપણ ચોકડી તરફ જતા રોડ પર મૃતદેહ ફેંકી દીધો હતો, જેને લીધે વહેલી સવારે આ મર્ડરને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું હતું. બાઇકને છુપાવી પુરાવાનો નાશ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો.